Lok Sabha ચૂંટણીના પરિણામોને લઈને ગાંધીનગર કમલમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી પરિણામોને લઈને કોબા ગાંધીનગર ખાતે ભાજપના મુખ્યાલય કમલમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની હાજરીમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકોને લઈ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે. પત્રકારો સાથે વાત કરતા સી આર પાટીલે જણાવ્યું છે કે લોકસભા ચૂંટણીમાં કમનસીબે અમારી મહેનત ઓછી પડી, જેને લીધે તમામ છવ્વીસો બેઠકો ઉપર જીત ન મળી. અમારી ક્યાંક ભૂલ થઈ હશે. વધુમાં પાટીલે કહ્યું કે એક બેઠક બનાસકાંઠા બેઠક ઉપર ભાજપની હાર થઈ છે. આ બેઠક ઉપર હારના કારણો ચકાસવામાં આવશે. પાટીલે સ્વીકાર્યું કે મતદારોમાં કોઈ નારાજગી રહી હશે અને જણાવ્યું કે એક બેઠક ગુમાવી તેનું દુઃખ છે. જે ભૂલો હશે તે શોધવામાં આવશે અને સુધારવામાં આવશે. તો ગુજરાત ભાજપના બે દિગ્ગજ નેતાઓ સૌથી સારી લીડ સાથે જીત્યા છે. ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર અમિત શાહ છ લાખ કરતાં વધુ લીડથી, તો સી આર પાટીલ સાત લાખની લીડ મેળવી જીત્યા છે. અમિત શાહ અને સી આર પાટીલે વર્ષ બે હજાર ઓગણીસ લોકસભાની સીટ ઉપર સૌથી વધુ લીડ મેળવવાનું જારી રાખ્યું છે. તો ગાંધીનગર બેઠક ઉપર ગૃહમંત્રી અમિત શાહનો સાડા સાત લાખ મતથી જંગી સરસાઈથી વિજય થયો છે.
પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલજી, મારા વડીલ મુરબી સુરેન્દ્ર કાકા, મહામંત્રી રજનીભાઈ, ગોરધનભાઈ, હેમલભાઈ, મારા બે સાથી મંત્રી જગદીશભાઈ, હર્ષભાઈ, આપ સૌ દેશમાંથી પધારેલા સૌ કાર્યકર્તા, ઉપસ્થિત સૌ કાર્યકર્તા. રાજકોટની જે વાત છે, હમણાં જ કીધી છે એ પ્રમાણે રાજકોટમાં જે ઘટના બની છે એના દુઃખ સાથે આ લોકસભાનું જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધાવીએ છીએ. છવ્વીસમાંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ, સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં જે પ્રજાજનોમાં જે વિશ્વાસ, એ વિશ્વાસના આધારે અમે પણ છવ્વીસમાંથી છવ્વીસ આ વખતે પણ જીતવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન, પણ ક્યાંક ને ક્યાંક કોઈ કદાચ કોઈ ભૂલના કારણે એક સીટ એ નથી આવી, પચીસ સીટો આવી છે. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરીથી આ લોકસભામાં ઇલેક્શનને વધાવીને, પ્રજાજનોનો આભાર માનીને, કાર્યકર્તાઓનો પણ આભાર માનીને, આપ સૌ પ્રેસ મીડિયાનો પણ આભાર માનીને અમે ફરીથી જે પણ કચાશ હશે, જ્યાં પણ અમારી તકલીફ હશે, એ તકલીફ દૂર કરી અને ફરી મજબૂતીથી માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ, સી આર પાટીલજી અને અમે સૌ સાથે મળી અને ગુજરાતને જે ગતિથી વિકાસની ગતિ પકડી છે એનાથી વધારે સારી ગતિથી અમે આગળ વધીશું. ધન્યવાદ.